અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આજરોજ આદર્શ નિવાસી શાળા કન્યા મોડાસા અરવલ્લીમાં ગુજરાત રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓની પ્રાદેશિક કચેરી પ્રવીણા એન્ડ સન્સ ફાયર સેફટી ઈડર દ્વારા આદર્શ નિવાસી શાળાના આચાર્ય શ્રી પીએચ પટેલ અને તમામ સ્ટાફ હાજર રહી બાળકોને અગ્નિથી કઈ રીતે બચાવ કરવો તથા ફાયર સેફટીનો ઉપયોગ આગ લાગે ત્યારે કઈ રીતે કરવો તેની સમજૂતી આપી. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.
ઇંગ્લિશમાં ફાયર સેફ્ટી. જ્યારે બી આગ લાગે, કોઈ બી જગ્યાએ આગ લાગે, લાઇટનું ફંક્શન બરતું હોય, કોમ્પ્યુટર સરકતું હોય, ગેસની બાટલાની પાઇપ નીકળી ગયો હોય, સરકતું હોય, એ વખત આ લેવાનું, આ સીલ તોડવાનું, આ ચાવી કાઢવાની, આ ચાવી કાઢવાની, આમ પકડવાનું, આ રીતના પાવડર લગાવવાનો,
અમારી જો પેલો સ્ટાર્ટ એ આગ ઉપર નાખવાનું એમ.
આ રીતના નાખવાનું. સાહેબ જોઈજો તમે, એક માળખો આ બાજુ કરજો, આ બાજુ મારો, આ બાજુ કરજો, આ બાજુ કેવું પવન એટલે જશે.
આ છે ને એના કારણે શું થાય? આગ ઉલઈ જાય. આ છે ને એ આ છે ને, જો આગ લાગી હોય ને, કોમ્પ્યુટર કોક સળગી હોય તમારા પલંગ કોઈ રસોડામાં, તો અમે આમ એના ઉપર રમેશભાઈ બારી બારી બંધ છે બસ.
હા, બરાબર. વાંધો નહીં તમે.